આગળ વાત કરીએ તો Junagadhના માણાવદર ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્રમાં ગોટાળાનો ભાજપના ધારાસભ્ય આરોપ લગાવ્યો. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગુજકો માસોલના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા. અરવિંદ લાડાણીએ કહ્યું કે માણાવદરમાં ચાર સંસ્થાઓ મગફળીની ખરીદી કરી રહી છે. બે નંબરની મંડળીની જે સંસ્થા ખરીદી કરે છે તે ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાઓની મંડળી હોય. ગુજકો માસોલના તમામ અધિકારીઓ કિન્નાખોરી કરે છે અને ભ્રષ્ટાચાર કરે છે. તેઓ ઉપરી અધિકારીથી ગ્રેડર સુધીના લોકો પોતાનું ધાર્યું કરે છે અને ભ્રષ્ટાચાર કરતા હોવાનો આરોપ લગાવ્યો. તેઓએ ગુજકો માસોલના નરેન્દ્રસિંહ પરમાર તોછડાઈનું વર્તન કરે છે, અમે અમારું ધાર્યું જ કરીશું તેમ કહેતા હોવાનો આરોપ લગાવ્યો. જો કે બીજી તરફ આક્ષેપ પર ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ જવાબ આપતા કહ્યું કે કોઈપણ પ્રકારની ગેરરીતિ થઈ નથી. ગુજકો માસોલના કર્મચારી નરેન્દ્રસિંહ એમએલએ સામે રૂપિયા એક કરોડનો માનહાનિનો દાવો કરવા મંજૂરી માંગી છે અને એટલે સાચું કોણ અને ખોટું કોણ તે કોર્ટ નક્કી કરશે.
આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોછડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ, રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે.
ત્યારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકો માસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે એક કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકો માસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ એક કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી.